આશાબેન પટેલ જૂથને વધુ એક ફટકો પડ્યો છે. હવે આશાબેનને ભાજપમાં લાવવામાં મહત્વની ભૂમિકા ભજવનાર કેશુ પટેલે જ આશાબેન સામે દાવેદારી કરી છે. કેશુ પટેલે વિધાનસભાની ટિકિટ માંગી છે. કેશુ પટેલ વિવેકાનંદ વિચાર મંચના પ્રમુખ છે ને નારાયણ પટેલના વિરોધી છે, જેથી તેઓ આશાબેન પટેલના નજીકના ગણાય છે અને તેમણે વિધાનસભાની ટિકિટ માંગી છે. આ વિશે વધુ વાતચીત કરવા માટે કમલેશ રાવલ સંવાદદાતા ફોનલાઈન પર જોડાયા છે અમારી સાથે. કમલેશભાઈ, વાત કરીએ તો કેશુ પટેલે આશાબેન સામે દાવેદારી કરી છે. મહત્વનું છે કે તેમને અહીં સુધી લાવવામાં તેમની જ ભૂમિકા હતી તે પ્રકારના સવાલ હતા. શું વિગતો?
ચોક્કસ આપણે જણાવો કે હાલ ઊંઝામાં જે પ્રકારે રાજકીય પરિસ્થિતિ ઊભી થઈ છે તે જોતા, જે રાજકીય સમીકરણ રચાઈ રહ્યું છે તે જોતા સ્પષ્ટપણે એવું લાગી રહ્યું છે કે કોણ કોની સાથે છે તે સમજવું અતિ મુશ્કેલ છે. કારણ કે આશાબેન પટેલને કોંગ્રેસ છોડીને જયારે આવ્યા ત્યારે તેમને ભાજપમાં લઈ જવા માટે જે લોકોએ પ્રયત્ન કર્યો હતો, જેમાં મુખ્યત્વે કેશુભાઈ પટેલ કે જે વિવેકાનંદ વિચાર મંચના પ્રમુખ છે અને શિવમભાઈ રાવલ દ્વારા તેમને લઈ જવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. તેમના શિવમભાઈ રાવલના બાલાજી ફાર્મ હાઉસ ખાતે જ એક મિટિંગ યોજવામાં આવી હતી અને ત્યારબાદ જે નિર્ણય લેવામાં આવ્યો હતો કે આશાબેનને ભાજપમાં જોડાવું. પરંતુ જે રીતે ભાજપમાં જોડાયા બાદ આશાબેનના તમામ કાર્યક્રમમાં કેશુભાઈ હાજર રહેતા હતા, ત્યારે હવે કેશુભાઈ પટેલે જ આશાબેન પટેલ સામે દાવેદારી કરી છે અને Unjha વિધાનસભાના જે ટિકિટ છે તેમાં તેમણે પ્રબળ દાવેદારી નોંધાવી છે અને આમ સામ સામે ટિકિટ માગી હોય તેવો હાલ ઘાટ ઘડાયો છે. ત્યારે ચોક્કસપણે કહી શકાય કે હાલ જે રીતે આશાબેન પટેલ જે રીતે ઊંઝાના રાજકારણમાં ભાજપમાં ચાણક્યની છાપ તરીકે ઉપસી આવ્યા હતા, પરંતુ હાલ જે ચિત્ર ઉપસી રહ્યું છે તે જોતા લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક રાજકીય કાવા દાવા માટે આશાબેન પટેલનો ઉપયોગ થઈ રહ્યો હોય તે પ્રકારનું એક ચિત્ર ઉપસી રહ્યું છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.